તો આગળ વાત Chotila ની આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડનાર રાજુ કરપડા જ્યારે પ્રેસ કોન્ફરન્સ યોજી રહ્યા હતા તે દરમિયાન સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી. જેલમાં હતો ત્યારે આમ આદમી પાર્ટી તરફથી કોઈ પણ આક્ષેપો કર્યા છે. આ સાથે જ પાર્ટીના ડાયરેક્ટર ડાયરેક્ટ ફોન નથી આવ્યા, હજુ સુધી જાણવા મળ્યું નથી કે કોઈ મારી સાથે છે કે નથી, તેવું પણ તેમણે કહ્યું હતું.
ગઈકાલે રાજીનામું આપ્યા પછી મને સિંગલ ફોન આવ્યો નથી, એટલે એ કોઈ સવાલ ઊભો થતો નથી.
એમ નહીં, તમે ઈસુદાનભાઈને હેમંતભાઈના વખાણ કર્યા, એ આપ હેમંતભાઈ અને ઈસુદાનભાઈના વખાણ કર્યા તો બંનેને તમારી સાથે લઈ જશો કે તમારી સાથે આવે એવું, પાર્ટી છોડે એવું?
બે ત્રણ લોકોનું સુરતથી આવેલાનું પાર્ટી પર પ્રભુત્વ વધતું જાય છે. મને એવું દેખાય છે કદાચ આવનાર સમયમાં કોઈ નેતા રાજુ કરપડા બનવાની કોશિશ કરશે, કોઈ નેતા મોટો બનવાની કોશિશ કરશે, તો જે ભોગ હું બન્યો છું એ નેતા એ જ ભોગ બનશે.
રાજુભાઈ, અન્ય અન્ય કોઈ નેતાઓ, ધારો કે તમે જે નામો લીધા ઈસુદાનભાઈ, હેમંતભાઈ કવા, આવા આવાને તમારી સાથે રાખશો? કારણ કે
કદાચ આવી શકે.
રાજુભાઈ, તમે કહો ફોન કરીને તપાસ નથી, તમારી સાથે વાતચીત નથી કરી, તો એ લોકો કાલથી એવું કહે કે અમે રાજુભાઈનો કોન્ટેક્ટ કર્યો પણ રાજુભાઈ જવાબ નથી આપી રહ્યા.
મારો મોબાઈલ સાથે છે, મને સિંગલ ફોન પાર્ટીના મેઇન કોઈ વ્યક્તિનો આવ્યો નથી. વાત રહી નાના કાર્યકર્તાઓની, જિલ્લા પ્રમુખોની, તો એમના અઢળક ફોન આવ્યા છે. મારી સાથે અહીંયા બેઠેલા છે, એમાં પણ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ પણ છે, તાલુકા પ્રમુખો પણ છે, પૂર્વ પ્રમુખો પણ છે. અમારી જે ટીમ છે, આ તો સ્વાભાવિક છે કે અમારી સાથે રહીએ છે. જિલ્લા પ્રમુખોનો આગ્રહ હોય, પણ પ્રદેશ ટીમમાંથી કોઈએ મનાવવાના પ્રયત્ન કર્યા હોય, આવી ઘટના ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં કાંઈ બની નથી. મેં પણ સાંભળ્યું છે કે મોડી મને અત્યાર સુધી કોઈ ભાજપમાંથી ફોન નથી આવ્યો, પણ કોંગ્રેસના નેતાઓ વાયા વાયા કોશિશ કરે, એવી રીતે ભાજપના નેતાઓ પણ વાયા વાયા કોશિશ કરે છે.
રાજુભાઈ,
મને ડાયરેક્ટલી કોઈએ કહ્યું નથી.
તમે જેલમાં હતા ત્યારે કોણે એવો પ્રયત્ન કર્યો?
રાજુભાઈ એક વાત, રાજુભાઈ
તમે કીધું પ્રદેશના બે નામ છે, એ કયા બે નામ છે કે જે ઈચ્છતા હતા કે રાજુભાઈ જેલમાં રહીએ?
મેં સ્પષ્ટ તો કરી દીધું કે જેના માટે
બીજા કોણ? બે નામ તમે કીધા.
બીજા નેતા મેં મનોજભાઈ સોરઠિયા નામ આપ્યું કે જેને મારા ફાધર સાથે પણ ખરાબ બિહેવિયર કર્યો છે કે રાજુભાઈ કરપડા જેલમાં હોય નહીં તો જેલમાંથી ગમે તે મેસેજ આપે, અમે નવરા નથી એમના માટે.
રાજુભાઈ ખાસ એવું પણ એક વાત આવે છે કે આમ આદમી પાર્ટી છે તે ભાજપની બી ટીમ છે. આપ તો હવે આમ આદમી પાર્ટીમાં પાંચ વર્ષ રહ્યા, શું હકીકત શું છે આમાં?
આ બે લોકો સિવાય ભાજપની બી ટીમ કદાચ આમ આદમી પાર્ટીમાં કોઈ હોય એવું મને નથી લાગતું.
બની શકે.
સાહેબ, તો આ જેલમાંથી છૂટ્યા પછી આટલા દિવસે કેમ નિર્ણય કર્યો? તે દિવસે જાહેરાત કેમ
મારા પરિવારમાં લગ્ન હતા, દસ તારીખ સુધી હું પરિવારમાં લગ્ન હતા પાંચ, અને પરિવારના લગ્નમાં હાજર હતો.
રાજુભાઈ, ગોપાલભાઈ ભાજપના સંપર્કમાં છે? ભાજપના સંપર્કમાં? મનોજ સોરઠિયા અત્યારે કયા હોદ્દા પર પાર્ટી?
પાર્ટીમાં સંગઠન મહામંત્રી છે, મહત્વના હોદ્દા પર છે, લાંબા સમયથી છે. મારી વાત એ છે કે બી ટીમ, જ્યારે આમ આદમી પાર્ટીની વાત થતી હોય તો હું આજ દિવસ સુધી આમ આદમી પાર્ટી સાથે હતો. આમ આદમી પાર્ટીને બી ટીમ તરીકે કામ કરતા નથી જોયું, પણ આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે આ બે નેતાઓએ કામ ચોક્કસથી કર્યું છે. એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક બી ટીમ તરીકે એ બે વ્યક્તિ કામ.